આગળ વાત કરીએ તો રાજકોટમાં અઢાર તારીખે વન ડે મેચ યોજાવાની છે, ત્યારે આ મેચને લઈને તંત્ર દ્વારા સુરક્ષા સજ્જડ કરી દેવાઈ છે. ટીમ ઇન્ડિયાનું આગમન પંદર તારીખે હોટેલમાં થવાનું છે, ત્યારે હોટેલની સુરક્ષાની સાથે ખંડેરી સ્ટેડિયમને પણ અભેદ કિલ્લેબંધીમાં ફેરવી દેવામાં આવ્યું છે.
રાજકોટ ઇમ્પિરિયલ હોટલમાં ટીમ ઇન્ડિયાનું આગમન થવાનું છે, ત્યારે હોટેલમાં ટીમ ઇન્ડિયા માટે ભોજનની ખાસ વ્યવસ્થાની સાથે હોટલની સુરક્ષાને પણ સઘન કરી દેવાઈ છે. ટીમ ઇન્ડિયાની સુરક્ષા માટે હોટલમાં એકસો પચીસ જેટલા સીસીટીવી કેમેરા ગોઠવાયા છે, તેમજ ટીમ મેનેજમેન્ટ દ્વારા સાત સ્તરીય સુરક્ષા ગોઠવી દેવાઈ છે.
फ्लोर्स हमने हम लोगों ने हाईली सिक्योर्ड जोन में रखा है। पूरे होटल में अराउंड सवा सौ कैमरेज हैं, वाईफाई जोन है, पर रेस्ट्रिक्टेड एरिया में वाईफाई डिस्कनेक्ट भी किया गया है, केवल प्लेयर्स को दिया गया है।
ખંડેરી સ્ટેડિયમમાં વનડે મેચ યોજાવાની છે, તેને લઈને સુરક્ષાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મેદાન બહાર સુરક્ષા માટે એસઆરપીની બે બટાલિયન તૈનાત કરવામાં આવશે, તો ત્રણ હજાર પોલીસ જવાનો, જિલ્લા પોલીસ વડા, રાજકોટ પોલીસ કમિશનર, જિલ્લાભરના ડીવાયએસપીનો પણ બંદોબસ્ત અને સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તૈનાત કરવામાં આવશે. મેચ અગાઉ સત્તરમી તારીખે સુરક્ષાની તૈયારીને લઈને ગ્રાન્ડ રિહર્સલ પણ કરવામાં આવશે. પાટીદાર અનામત આંદોલનને લઈને અગર કોઈ કાંકરી ચાળો થાય છે તો તેવામાં અટકાયતો અને ધરપકડનો દોર બાદની સ્થિતિને ઝડપથી નિર્ણય માટે પંદર જેટલા જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટને પણ હાજર રાખવામાં આવશે. નોંધનીય છે કે રાજકોટના વનડે મેચને લઈને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને ટિકિટ ખરીદનાર પાસેથી પહેલેથી જ આઈડી પ્રૂફ મેળવી લીધા છે. આ ઉપરાંત ક્રિકેટના ઇતિહાસમાં પહેલી વખત ક્રિકેટ ખરીદનારના કેમેરાથી ફોટો પણ પાડવામાં આવ્યા છે, જેથી કોઈ ઘટના બને તો કોઈ પણ વ્યક્તિની ઓળખ આસાનીથી કરી શકાય. આ ઉપરાંત એવો પણ નિર્ણય કરવામાં આવ્યો છે કે જો ટિકિટ ખરીદનાર અન્ય કોઈ વ્યક્તિને ટિકિટ આપે અને તે કોઈ કાંકરી ચાળો કરશે તો તેની જવાબદારી ટિકિટ ખરીદનારની રહેશે. Mayur Soni, G S T V, Rajkot.